બોલ મારી અંબે, જય જય અંબે. કેમ છો મારા વાલા મિત્રો? અમે અત્યારે એકવાર ફરીથી પહોંચી ગયા છીએ અંબાજીના મંદિર પર. તમે જોઈ શકો છો બપોરનો ટાઈમ છે, અંબાજીનું મંદિર સ્વર્ણમય કેવો ચમકી રહ્યો છે. મારું નામ છે રાજેશ અને અમે તમારી સામે પ્રસ્તુત થયા છીએ એક નવી લેટેસ્ટ વિડીયો લઈને. અમે આજે એક એવા સંઘની મુલાકાત લીધી છે કે જેમની ઉંમર બહુ વધારે નથી, પણ એમની જે ભક્તિ છે ને બહુ વધારે છે. ભક્તિની કોઈ સીમા નથી હોતી, પણ જે એમણે કામ કર્યું છે ને ખરા તડકામાં લોકોને ઠંડક આપે ને એવા છાશનું વિતરણ કર્યું છે એ લોકોએ. ચલો એમની સાથે આપણે મળીએ, એમની સાથે વાતો કરીએ કે એમને આ ભક્તિની પ્રેરણા ક્યાંથી મળી છે અને શું કરે છે, ક્યાંથી આવ્યા છે. મારી સાથે બન્યા રહો વિડીયો પર. અને તમને વિડીયો ગમે ને તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મારું નામ અંશકુમાર ચૌધરી અને અમે બળિયાનગર, માણેકપુર, માણસા તાલુકા, જિલ્લા ગાંધીનગરથી રોજ અહીંયા છાસની સેવા કરવા આવ્યા છીએ. તો દરેક જે માઈ ભક્ત હોય, અંબાજી જતો હોય ચાલતો, એને અમે સેવા કરીએ છીએ. અને દરેક આ અમારું ગ્રુપ છે આખું. તો અમે સવારે નીકળ્યા છીએ 7 વાગ્યાના અને આ દરેક વ્યક્તિને અમારો એક જ ભાવભર્યું આમંત્રણ અને દરેક દરેક વ્યક્તિના મોઢા ઠંડી ઠંડી છાશ જવી જુઓ, અમારો બસ એક જ આશા છે. અને મોઢા ઉપર બસ જય અંબે, જય અંબે, જય અંબે સિવાય નામ નહીં. ઠંડી ઠંડી છાશ પીતા જાઓ, જય અંબે નામ બોલતા જાઓ. અમારા ગામની અંદરથી આ 50મું વર્ષ છે, તો દરેક સેવા પણ કરે છે અને અમારો સંઘ ચાલતો પણ જાય છે. અત્યારે રસ્તામાં અમારો સંઘને અમે મળીને આવ્યા અને આ અમે સેવામાં હાલ આવ્યા છીએ. તો આ અમારા બધું ગ્રુપ છે આખું. દર પૂનમના 2 દિવસ આગળ અમે આવીએ જ છીએ અને અમારા ભક્તો પણ આવે જ છે આવી સેવાનો. તો દરેકને મારી વિનંતી કે આવી સેવાનો લાભ લેવો અને દરેકને આવી સેવા જરૂર પૂરતી સેવા કરવી અને આનો લાભ લેવો. જય અંબે.
જોઈને મિત્રો આમની ભક્તિ કેવી છે, કેવો ભાવ છે, કેવો મન છે એમનો કે જે માતાજીના દર્શન કરવા માટે ચાલતા જઈ રહ્યા છે ને દાતાના રોડ પરથી, એ લોકોને આ સેવા કરી રહ્યા છે ખરા તાપમાં ઊભા રહીને. એમને પોતાનો સંઘ ચાલે છે, સંઘમાં પણ સેવા કરી છે અને ચાલતા ચાલતા રસ્તામાં ટ્રક લઈને ફરે છે અને એમની સાથે સાથે સેવા પણ કરતા જાય છે. બધાને આ તાપમાં ઠંડી ઠંડી છાશનો આનંદ મળે એમનો એવો ભાવ છે. તમે એક વસ્તુ નોટિસ કરી કે આમ લોકોની ઉંમર હજી 25 વર્ષથી નીચે જ છે, પણ એમનો જે ભાવ છે, એમની જે ભક્તિ છે ને એ ખરેખર બહુ જ ઉપરના લેવલ ઉપર છે. અને ખરેખર ભક્તિ કરવાની તો કોઈ ઉંમર હોતી જ નથી. જ્યારથી મન લાગી ગયું ને માતા અંબે મામાં, બસ ત્યારથી શરૂ થઈ જવાનું. ખરા તાપમાં લોકોની સેવા કરવી, લોકોને આનંદ પહોંચાડવું, લોકોને ઠંડક આપવી ખૂબ જ સરસ કામ છે. મા અંબે એમની મનોકામના પૂર્ણ કરે. એમના ગામમાંથી આ 50મો વર્ષ સેવાનો છે, તો એટલે કે કેટલી મોટી વાત છે કે 50 વર્ષથી એમના પિતાશ્રી અને એમના ફાધર લોકો કેવી રીતે સેવા કરતા હશે માતા અંબે માના જે પદયાત્રી છે એમની. અને ખરેખર એમની જે પરંપરા છે એ આ ભક્તો નિભાવી છે. અને ખરેખર આવું જો હોવું જોઈએ, પોતાના સંતાનોને આવો સંસ્કાર આપવો જોઈએ કે આ સેવા કરવી જોઈએ.
જો તમને આ સંઘનો ભાવ અને ભક્તિ ગમી હોય ને તો ખરેખર લાઈક કરજો, વિડીયો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી, જય અંબાજી લખજો. ખરેખર ધન્ય છે એમની માતા અને એમના પિતા કે જેમને આવો સંસ્કાર આપ્યો છે કે છોકરા આજે સેવાના લાયક બની ગયા છે. છોકરાઓ ખરેખર સરસ કામ કર્યું છે, દિલને ગમી ગયું છે. આ તમે જોઈ રહ્યા છો, આ ગબ્બર પરની ભીડ છે. અંબાજીમાં ખરેખર આજે બહુ જ જોરદાર ભીડ જોવા મળી છે. તમે જોઈ શકો છો કે ગબ્બર પર જે આગળનું જે ભાગ છે ત્યાં ખરેખર જોરદાર ભીડ છે. આ ઉપરનો ભાગ છે ત્યાં બહુ જ ખૂબ જ જોરદાર ભીડ જોવા મળી રહી છે કે માતાજીના અંબાજીના જો ભક્તો છે એ ખરેખર કેવા લાઇનમાં આરામથી ઊભા છે અને દર્શન માટે પોતાની વાર જોઈ રહ્યા છે, ક્યારે મારે દર્શન આવે, હે મારી અંબે ક્યારે તું મને દર્શન આપીશ, હું તારી વાર જોઈને ઊભો છું. એમ તો વર્ષ 2024 છે અને ખરેખર ગયા વર્ષ એટલે 2023માં તો 30 લાખથી પણ વધારે શ્રદ્ધાળુ આવ્યા હતા દર્શન કરવા માટે. આ ફેર તો વધારે હોઈ શકે છે, એની ગણતરી તો પછી ખબર પડશે કાલના પેપરમાં કે કેટલા ભક્તો આવ્યા છે, પૂનમ પછી જ ખબર પડશે.